નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જોઈએ આજના વીસ મોટા સમાચાર. જમ્મુ કાશ્મીરની તમામ શાળાઓમાં રાષ્ટ્રગીત ફરજિયાત કરાયું છે. રાજ્ય પ્રશાસને એક પરિપત્ર જારી કરીને આદેશ આપ્યો છે કે તમામ શાળાઓમાં સવારની એસેમ્બલી રાષ્ટ્રગીત સાથે શરૂ થશે. શાળાઓમાં રાષ્ટ્રગીત ગુંજશે તેવું પહેલીવાર જોવા મળશે. સરકારનું માનવું છે કે આનાથી બાળકોમાં રાષ્ટ્રીય ભાવના પેદા થશે અને અલગતાવાદી ભાવનાઓ દૂર થશે. કાશ્મીર ખીણમાં અત્યાર સુધીમાં રાષ્ટ્રગીત વિવાદનો વિષય હતો, કારણ કે અલગતાવાદીઓ તેનો બહિષ્કાર કરે છે. કોલેજોમાં સ્થાનિક યુવાનો રાષ્ટ્રગીતના સન્માનમાં ઊભા રહેવાની ના પાડતા હતા, પરંતુ હવે એવું નહીં થાય. કલમ ત્રણસો સિત્તેર હટાવ્યા બાદ બદલાયેલા સંજોગોને ધ્યાનમાં રાખીને શાળાઓ અને કોલેજો માટે માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે. નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત વડાપ્રધાન બન્યા બાદ અજીત ડોભાલને સતત ત્રીજી વખત રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર એનએસએ તરીકે નિમણૂક કરાયા છે. તેઓ ફરી એકવાર એનએસએ તરીકે જવાબદારી નિભાવશે. દરમિયાન વડાપ્રધાનના મુખ્ય સચિવ પીકે મિશ્રા આગામી આદેશો સુધી તે જ પદ પર યથાવત રહેશે. તેમની નિમણૂક દસ જૂન બે હજાર ચોવીસથી લાગુ થઈ ગઈ છે. પૂર્વ આઈએએસ ઓફિસર અમિત ખરે અને તરુણ કપૂર પણ આગામી આદેશ સુધી પીએમ મોદીના સલાહકાર તરીકે જવાબદારી નિભાવશે. પીએમ મોદીની આગેવાની હેઠળની કેબિનેટની નિમણૂક સમિતિએ આ બંને પદો પર સેવાના વિસ્તરણને મંજૂરી આપી છે. હવે અજીત ડોભાલ આગામી પાંચ વર્ષ સુધી રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારના પદ પર રહેશે. તેમને કેબિનેટ રેન્કના અધિકારીનો દરજ્જો મળ્યો છે, જે પહેલા જેવો જ રહેશે. સુપ્રીમ કોર્ટે શુક્રવારે નીટ યુજી પેપર લીક અને તેની સીબીઆઈ તપાસની માંગ કરતી અરજી પર સુનાવણી કરી. કોર્ટે કહ્યું કે એનટીએ બે અઠવાડિયાની અંદર આ અંગે પોતાનું સ્ટેન્ડ રજૂ કરે. આ મામલે આગામી સુનાવણી આઠમી જુલાઈએ થશે. અરજીકર્તા હિતેશ સિંહ કશ્યપે આરોપ લગાવ્યો હતો કે કર્ણાટક, ઓડિશા, ઝારખંડ વગેરે રાજ્યોના છવ્વીસ વિદ્યાર્થીઓએ ગુજરાતના ગોધરામાં જય જલરામ પરીક્ષા કેન્દ્ર પસંદ કરવા માટે દસ દસ લાખ રૂપિયાની લાંચ આપી હતી. કશ્યપે એ પણ જણાવ્યું હતું કે આ કેન્દ્રમાં ફરજ પરના શિક્ષક સહિત પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી હતી. ધરપકડ કરાયેલા શિક્ષક પાસેથી તમામ છવ્વીસ વિદ્યાર્થીઓની વિગતો મળી છે. તેથી આ મામલે સીબીઆઈ તપાસ જરૂરી છે. વિદ્યાર્થીઓએ નીટમાં ગેરરીતિઓને લઈને મધ્યપ્રદેશ, રાજસ્થાન અને યુપી સહિત સાત રાજ્યોની હાઈકોર્ટમાં અરજી કરી છે. એનટીએ કહ્યું છે કે અલગ અલગ કોર્ટ અલગ અલગ નિર્ણયો આપવાથી વિદ્યાર્થીઓમાં મૂંઝવણ ઊભી થઈ શકે છે. તેથી તમામ કેસ સુપ્રીમ કોર્ટમાં ટ્રાન્સફર કરવા જોઈએ. નેશનલ ટેસ્ટિંગ એજન્સી એટલે કે એનટીએ એ નીટ યુજી પુનઃ પરીક્ષાની સૂચના બહાર પાડી છે. સૂચના અનુસાર નીટ પરિણામમાં ગ્રેસ માર્ક્સ મેળવનારા એક હજાર પાંચસો ત્રેસઠ ઉમેદવારો માટે ફરીથી પરીક્ષા લેવામાં આવશે. પરીક્ષા ત્રેવીસમી જૂને લેવામાં આવશે. આ માટે નવા એડમિટ કાર્ડ જારી કરવામાં આવશે. આ પરીક્ષાનું પરિણામ ત્રીસ જૂન સુધીમાં જાહેર કરવામાં આવશે.
દેશના ઉત્તરીય રાજ્યોના લોકો હીટવેવ અને તીવ્ર ગરમીથી પરેશાન છે, તો બીજી તરફ ઉત્તર પૂર્વના રાજ્યો વરસાદી સમસ્યાનો સામનો કરી રહ્યા છે. જણાવી દઈએ કે છેલ્લા કેટલાક દિવસોથી ચાલી રહેલા વરસાદ અને ભૂસ્ખલનના કારણે સિક્કિમમાં ભારે નુકસાન થયું છે. કેટલીક જગ્યાએ રસ્તાઓ તૂટી ગયા છે તો કેટલીક જગ્યાએ રસ્તાઓ નદીમાં ડૂબી ગયા છે. મળતી માહિતી અનુસાર સિક્કિમના મંગન જિલ્લામાં વાદળ ફાટવાના કારણે વરસાદ અને પૂરના કારણે છ લોકોના મોત થયા છે. ભારતીય સેનાને સ્વદેશી આત્મઘાતી ડ્રોન નાગાસ્ત્ર એકની પ્રથમ બેચ મળી ગઈ છે, જેમાં એકસો વીસ ડ્રોન છે. દુશ્મનના બંકર, ચોકીઓ, હથિયાર ડેપોને ખતમ કરી દેશે. આ આત્મઘાતી ડ્રોનને સેના લોઇટરિંગ મ્યુનિશન કહેવામાં છે, જેને આત્મઘાતી ડ્રોન અથવા કામિકેઝ ડ્રોન તરીકે પણ ઓળખવામાં આવે છે. આત્મઘાતી ડ્રોન નાગાસ્ત્ર એકને ઇકોનોમિક્સ એક્સપ્લોસિવ લિમિટેડ કંપની અને Z motion autonomous system private લિમિટેડે તૈયાર કર્યા છે. બંને કંપનીઓ સોલાર ઇન્ડસ્ટ્રીઝની સબસિડરી છે. અહેવાલો અનુસાર સેનાને કુલ ચારસો પચાસ નાગાસ્ત્ર આપવામાં આવશે. તેનું પરીક્ષણ ચીનની સરહદ નજીકમાં કરવામાં આવ્યું છે, એટલે કે ભવિષ્યમાં સર્જિકલ સ્ટ્રાઇક માટે ફાઇટર જેટની જરૂર નથી. અયોધ્યામાં ભગવાન શ્રી રામના મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી છે. આ ધમકી કુખ્યાત આતંકવાદી સંગઠન જૈશ એ મોહમ્મદે આપી છે. આ ધમકી બાદ અયોધ્યાના શ્રી રામ મંદિર અને અન્ય મહત્વપૂર્ણ સંસ્થાઓ અને સંસ્થાઓની સુરક્ષા વધારી દેવામાં આવી છે. અયોધ્યાના એસએસપી રાજકરણ નૈયર પોતે મંદિર અને અયોધ્યાના મહર્ષિ વાલ્મીકી એરપોર્ટ પર પહોંચ્યા અને સુરક્ષા વ્યવસ્થાની સમીક્ષા કરી. આ સાથે તેમણે મેન્યુઅલ અને ઇલેક્ટ્રોનિક સર્વેલન્સને વધુ મજબૂત બનાવવાના નિર્દેશ આપ્યા છે. કુવૈતના મંગાફ શહેરમાં ભીષણ આગની ઘટનામાં પચાસ જિંદગીઓ હોમાઈ ગઈ. મંગાફ શહેરની બિલ્ડિંગમાં લાગેલી આગમાં ચાલીસ જેટલા ભારતીયોના મોત થયા છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામનારામાં સૌથી વધુ ભારતીયો છે. કુવૈત આગમાં મૃત્યુ પામેલા મોટાભાગના લોકો કેરળના હતા. આ અકસ્માતમાં પિસ્તાળીસ લોકોના મોત, જ્યારે પચાસથી વધુ લોકો ઘાયલ થયા છે. તમામ મૃતદેહોને વિશેષ વિમાન દ્વારા ભારત લાવવામાં આવી રહ્યા છે. આ વિમાન સૌથી પહેલા પિસ્તાળીસ મૃતદેહો સાથે કોચી પહોંચશે. પીએમ મોદીએ આ ભયાનક દુર્ઘટના પર ઘેરા શોકની લાગણી વ્યક્ત કરી છે. પીએમ મોદીએ કહ્યું કે સરકાર દરેક સંભવ મદદ કરવા તૈયાર છે. પીએમ મોદી, વિદેશ મંત્રી એસ જયશંકરે કુવૈતની ઘટના પર ઊંડો શોક વ્યક્ત કર્યો છે. તમિલનાડુ અને કેરળ સરકારે મૃતકોના પરિવારજનોને પાંચ પાંચ લાખ રૂપિયાનું વળતર આપવાની જાહેરાત કરી છે. પીએમ મોદીએ મૃતકોના પરિવારજનોને પ્રધાનમંત્રી રાહત ફંડમાંથી બે લાખ રૂપિયાની એક્સ ગ્રેશિયા રકમની જાહેરાત કરી અને સરકાર તરફથી શક્ય તમામ મદદની ખાતરી આપી.
કર્ણાટકના પૂર્વ સીએમ બી એસ યેદિયુરપ્પાને પોક્સો કેસમાં મોટી રાહત મળી છે. હાઈકોર્ટે તેમને તપાસમાં જોડાવા નિર્દેશ આપીને તેમની ધરપકડ પર રોક લગાવી છે. કોર્ટે તેને સત્તર જૂને સીઆઈડી સમક્ષ હાજર થવાનો નિર્દેશ આપ્યો છે. જુનિયર બી એસ યેદિયુરપ્પાએ કોર્ટમાં જવાબ આપ્યો કે તેઓ સત્તર જૂને સીઆઈડી સમક્ષ હાજર થશે, જે બાદ હાઈકોર્ટે શુક્રવારે આદેશ જારી કર્યો છે કે ધરપકડ અને તપાસની કોઈ જરૂર નથી. હકીકતમાં થોડા મહિના પહેલા જ સત્તર વર્ષની છોકરીની માતાએ આરોપ લગાવ્યો હતો કે યેદિયુરપ્પાએ આ વર્ષે બે ફેબ્રુઆરીના રોજ તેમના ઘરે એક મીટિંગ દરમિયાન તેમની પુત્રીનું યૌન શોષણ કર્યું હતું. મહિલાના નિવેદનના આધારે પોલીસે યેદિયુરપ્પા વિરુદ્ધ પોક્સો અને ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણ પાંચ ચાર એ જાતીય સતામણી હેઠળ કેસ નોંધ્યો હતો. પીએમ મોદીના નેતૃત્વમાં એનડીએ સરકાર પોતાની કેબિનેટ સાથે શપથ લઈને સતત ત્રીજી વખત સત્તામાં આવી છે. આ વખતે ઘણી એવી બાબતો છે જેના પર મોદી સરકારનું ખાસ ફોકસ રહેશે. નરેન્દ્ર મોદી ત્રણ પોઈન્ટ શૂન્ય હેલ્થ ટ્રીટમેન્ટ અને હેલ્થ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સસ્તું અને તમામ સ્તરે ઉપલબ્ધ બનાવવા પર વિશેષ ધ્યાન આપશે. લોકસભા ચૂંટણીના પરિણામો પર ટિપ્પણી કરતા આરએસએસના નેતા ઇન્દ્રેશ કુમારે એક નિવેદનમાં કહ્યું હતું કે બે હજાર ચોવીસમાં રામરાજ્યનું બંધારણ જુઓ. જે લોકો રામની ભક્તિ કરતા હતા તેમને ધીમે ધીમે અહંકાર આવ્યો. તેઓ બસો ચાલીસ બેઠકો સુધી મર્યાદિત રહી ગયા. રામમાં વિશ્વાસ ન ધરાવતા તમામ લોકોને બસો ચોત્રીસ પર રોકી દેવામાં આવ્યા હતા. આ પ્રભુનો ન્યાય છે. જો કે એક દિવસ બાદ ઇન્દ્રેશ કુમારે પોતાના નિવેદન પર યુ ટર્ન લીધો હતો. તેમણે એક નિવેદનમાં કહ્યું હતું કે દેશનું વાતાવરણ આ સમયે એકદમ સ્પષ્ટ છે. રામનો વિરોધ કરનારા તમામ લોકો સત્તાની બહાર છે. જેમણે રામની ભક્તિની પ્રતિજ્ઞા લીધી હતી તે આજે સત્તામાં છે અને સરકાર સત્તામાં છે. નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત સરકાર બની છે. તેમના નેતૃત્વમાં દેશ આગળ વધશે, આ વિશ્વાસ લોકોમાં છે. અમને આશા છે કે આ વિશ્વાસ યથાવત રહેશે.